આલેક કરપડા સાથેની ઘટના. ભાડલામાં લાખા ખાસરની ડેલીએ એક દિવસ સવારે ડાયરો જામ્યો હતો. કસુંબાના રંગ દેવાતા હતા. એ વખતે આપા લાખાના બે કાઠીઓ એક ખૂણામાં બેઠા બેઠા ધીરે સાદે વાતે વળગ્યા હતા. જસા ગીડા, વિકા ગીડાએ કહ્યું, આ ઉકલું હમણાં ભારે ફાટ્યું છે હોં. આવડી બધી ફાટીએ શેની આવી છે ઈ ખબર જ છે ને? આપા લાખાએ મોઢે ચઢાવ્યો છે બા. આપો તો એને દેખે એટલે આંધળે ભીતે. તે હવે ઉકલાના લાડ ઉતારી નાખીએ. બે કુટિલ કાઠીઓએ ઉકા નામના લાખા ખાસરના માનીતા કાઠીનું કાસળ કાઢવાનો મનસૂબો કર્યો. ડાયરા સામે જોઈને જસાગીડાએ ઊંચે સાદે કહ્યું, એ આપાઓ, હમણે સાંભળ્યું છે કે સરલાની પાડિયુંને મૂછ્યું આવી છે. તે બા, સરલામાં વળી કોન્યું પાડ્યું? બીજા કોન્યું? રાણા કરપડાની. જેને ઘેર આલેક કરપડા જેવા જોધારમલ દીકરો હોય એના જ ઢોર ફાટ ફાટ આવ લઈને ફરે ને બા. ઓહો, રાણાની ભેંસ્યુને માથે તો કાંઈ લોહીના થર સડ્યા છે, સીટીઓ લઈએ તો ધાર થાય. હોકાની ઘૂંટ લેતા લેતા આપો લાખો બોલ્યા, તઈ તો બા આલેખના વારણા લેવા જવું પડશે. આપા લાખા, ઈ વાતું થાય. લાખા ખાસરને રઢ ચડાવવાના ઈરાદાથી વિકો ગીડો દાઢમાંથી બોલ્યો, ઠીક તે બા, માંડો પલાણ, એના કાંઈ મુહૂર્ત જોવાય છે? કહીને લાખા ખાસર બગલાની પાંખ જેવું પાસાબંધી કેડિયું પહેરીને તૈયાર થયા. પાણીનું સાપું ભરીને બે બાંધિયાને કરેલ ચડાવી દીધી. દાઢીના કાતરા ઝાપટીને મોસાળિયું બાંધી વાળ્યું. 150 ઘોડે લાખો ખાસર સરલા ભાંગવા સડ્યા. રસ્તામાં જસાગીડાએ અને વિકાગીડાએ ઉકાના ઘાટ ઘડવા માંડ્યા. એને ખબર હતી કે આલેક કરપડો હંમેશા દુશ્મનોની ફોજમાં જે મોવડી હોય તેને જ માથે ત્રાટકે છે. ઉકાને મોવડી બનાવવાનું તરકટ મંડાણું. અરે ઉકા, વીકે આદર કર્યો. માણસમાં કહેવાય કે રાજા જેને માથે રૂઠે એના તે દળદર ભૂકા થઈ જાય. પણ બા, આપા લાખાની તારે માથે આવડી બધી મહેરબાની તોય તારા કરમમાંથી આ ટારડી નો ટળી હું. અરે બોલીયમાં બોલીયમાં વિકા, જસાએ મહેણું દીધું, નકર હમણે જ આપો લાખો ઉકાને એની કાળુડી દઈ દેશે. એ બા, બહુનો દાઢીએ હે.
મરમના વેણ કાળજા વીંધે. બા, લ્યો, તમારે બહુ હોંશ હોય તો કાળુડી ઉકાને દીધી. એમ બોલીને આપો લાખો ઉકા ભણી બોલ્યા, લે ઉકા, હેઠો ઉતર્ય, આ લે કાળુડી, લાવ્ય તારી ટારડી મારી રાંગમાં. કાળુડી તે કેવી જાંબુડા વર્ણી, કાયા ઉપર ગલ ઉપડતા આવે, ઊંટ જેટલી તો ઊંચી, હજાર ઘોડામાંથી નોખી તરીને નજરમાં વસી જાય. ઉકો ભોઠો પડ્યો. ગીડો બોલ્યો, ઉકા, હવે લઈ લે, લઈ લે, ધણીને પોરસ આવે છે, ઈ ટાણે મોઢું ફેરવીએ, માળા મૂરખ. દરબાર ટારડી ઉપર બેઠા, ઉકો કાળુડી ઉપર ચડ્યો. થોડોક પંથ કપાણો એટલે વળી કાવતરું આગળ વધ્યું. ભણી આપા લાખા, આવે હથિયારે હવે તો બાપડે ઉકો ભૂંડો લાગે હું. સાકરને શોભાવીએ તો પૂરેપૂરો શોભાવીએ. કાળુડીના સડનારને તો સોનાની ખોભળે ભાલો હોય, સોનાની કુબે ઢાલ હોય અને સોનાની મુઠ્ઠીએ તલવાર શોભે. બાપ, આજ તારે તો બક્ષિસ કરવાની વેળા છે. લાખા ખાસરને હોંશ આવી. પોતાના હથિયાર છોડતા છોડતા એ બોલ્યા, ભણે ઉકા, આ લે બધું લે, આ ત્રણેય વાના ને લાવ્ય તારા કાટલ હથિયાર માળી આગળ. ઉકો શરમાણો. વળી ગીડો બોલ્યો, ઉકા લે, ધણીની કસ તૂટતી હોય એ તે મોટો ભાગ્ય કહેવાય ને, મૂર્ખા, બાંધી લે. ઉકાએ હથિયાર બાંધ્યા. ઓહો, શું ઉકાને અડધે છે ને? એમ બોલતી બોલતી સવારી આગળ વધી. વળી ગીડો બોલ્યો, આપા લાખા, તું તો લાખણ મહારાજ કેવાશે અને હવે શું ઉકાને માથે આવે તૂટલ ફાટલ તરફાળ હોય? અરે ભૂંડા, તાળે તે હવે કંઈક ખલડે ગડપણે નગરનો ફાળિયો અર્ઘે બા. પોતાને માથે નગરનું ફાળિયું સોનેરી તાર ભરેલા કાળા શેડાવાળું હતું, તે ઉતારીને લાખા ખાસરે ઉકાને માથે બંધાવ્યું. પોતે ઉકાનો લીરો વીંટી લીધો. આજ પોતાના માનીતા સાકરને આવી નવાજેશ કરીને લાખા ખાસરનું હૈયું ખૂબ હરખાણું. ઘાટ પણ પૂરેપૂરો ઘડાઈ ગયો. સરલાની સીમમાંથી લાખા ખાસરના અસવારોએ ભેંસો વાળી ગોવાતીઓની ડાંગો આંચકી લીધી. ગોવાતીઓ સીસો દેતા દેતા રાણા કરપડા પાસે પહોંચ્યા. રાણાના ત્રણ મોટા દીકરા શેલાર, વાઘો અને ભોકો ઘેર હતા, પણ નાનેરો આલેખ કણબાવ્ય ગામે ગયેલ.
સાંજ ટાણે આલેક ચાલ્યો આવે છે. ઘોડી ઉપર ફક્ત ડળીભર બેઠો આવે છે. જાંઘ નીચે તલવાર દબાયેલી છે. ત્યાં એણે સરલાનો બુંગિયો ઢોલ સાંભળ્યો. મારા ગામને પાદર બુંગ્યો, આલેક બબડ્યો. સમકીને એણે ઘોડીને એડી મારી. પલકવારમાં પાદર આવ્યું, પણ ઝાપા બંધ દેખ્યા. અંદર રાણો કરપડો ઉભેલા. આલેકે સાદ કર્યો, ઝાપો ઉઘાડો. બાપ આલેક, ઝાપો શી રીતે ઉઘાડું? જીવતર કડવું ઝેર થઈ ગયું અને તું બેઠે આપણી હાથણીયું લઈને લાખો ખાસર સરલાને સીમાડે સાંડે તે દી હું સમજીશ કે આલેક પથરો પડ્યો તો. લ્યો બાપુ, ત્યારે રામ રામ. બાપ ઊભો રહે, બે વેણ ભણવા છે. બોલો, આલગા ખબર છે ને? વડીએ વાદ અને નાભે નાતરું હોય હું કે તારો વડિયો જ ગોતજે, ઘેંસના હાંડલા ફોડીશમાં. પણ બાપુ, આપા લાખાને તે કે દી દીઠાસ નથી, એનું કેમ? અરે મારા પેટ, લાખા ખાસરને ઓળખવા પડે. 150 ઘોડામાં સહુથી કાઠાળી જાંબુડા વર્ણી ઘોડી, એમને ખોભળે ભાલો, મોટું કળાઈ એવી હેમને કુબે ઢાલ, એમની મૂઠવાળી પ્યાલા જેવી તલવાર અને માથે મેકર, એ આપા લાખાના એંધાણ. બસ બાપુ, કહીને આલેકે ઘોડીની વાગ હાથમાંથી છોડી દીધી. ઘોડીના પડખામાં એડીનો ઘા કર્યો. ઉબરડાની સીમમાં આંબ્યો. લાખા ખાસરના 150 ઘોડાની કતાર સીરીને આલેક સોંસરવો પડ્યો. આઘે ઉકો કાઠી આપા લાખાના એંધાણ ધારણ કરીને ઊભો હતો. તેણે ઝપાટામાં લીધો. ઉકાની કાળુડી ભાગી. ભાગતી કાળુડીએ આલેકની બરછી ઉકાને માથે પડી. ઉકાના રામ બોલી ગયા. બીજા કાઠી બીકના માર્યા તરી ગયા. લાખા ખાસર હેબતાઈ ગયા. ગીડાઓને તે ઉકાનું જ કાસળ કાઢવું હતું. લાખા ખાસરને લઈને એ ચાલ્યા ગયા. આલેક પોતાની ભેંસોવાળીને ઘેર આવ્યો. મોરબીના દરબારગઢમાં જીવાજી ઠાકોર એક સારણની સાથે સોપાટે રમે. આવજે આલેકડા સીસાણા, એમ બોલીને સારણ પાસા ફેંકે. ગોઠણભર થઈને જેમ સારણ આજે આલેકડા સીસાણા કહી ઘા કરે તેમ તેમ એવા દાવ આવે કે ઉપરા ઉપરી ઠાકોરની સોગઠીઓ હીબાતી જાય. સીસાણો બાજ જેમ પંખી ઉપર ઝપટ કરે તેવી રીતે સારણના દાવ ઠાકોરની સોગઠી ઉપર આવવા લાગ્યા. ખીજાઈને ઠાકોર બોલ્યા, ગઢવા, એ તારો આલેકડો સીસાણો વળી કોણ છે? સારણ કહે, દરબાર, ઈ સીસાણો તો સરલા ગામનો આલેક કરપડો, રાણા કરપડાનો દીકરો.
આલગ વાઘા ઉપડીએ, ઝાંક્યો કણરો ન જાય, મેંગળ રે મુઠ્ઠીમાંય, રેકી ધક્યો રાણા ઓત. જે વખતે ઘોડા ઉપડે છે તે વખતે આલેખ કોઈનો રોક્યો રોકાય નહીં. માતેલો હાથી કઈ મુઠ્ઠીમાં રહી શકે છે? અરે રંગ રે ગઢવા, નાની એક ગામડીનો બાપડો કાઠી તારો શીશાણો. ખડખડ હસીને ઠાકોર બોલ્યા, તો કરો પારખું, પણ શેતી જાજો હું બાપુ. આલેકડો આખી ફોજમાંથી મોવડીને જ વીણી લેશે, બીજા ઉપર એનો ઘા ન હોય. ગઢવીએ આવીને સરલામાં આલેખ કરપડાને ખબર દીધા કે જીવાજી ઠાકોર ત્રાટકશે. આલેકે જવાબ દીધો, ભણે ગઢવા, ઠાકોરને કહેજે કે તમે આવશો ત્યારે પાણીનો કળશિયો ભરીને સરલાને પાદર હું ઊભો રહીશ, બીજું તો અમારું ગજું શું? સેના લઈને મોરબીના ઠાકોરે સરલા ગામ ઉપર સવારી કરી. સાંજ ટાણે ગામની સીમમાં દાખલ થયા. બરાબર એ જ ટાણે એક વેલડું એ ફોજની આગળ સરલાને માર્ગે ચાલ્યું જતું હતું. ઠાકોરે પડકાર કર્યો, કોણ છે માફામાં? વળાવિયાએ કહ્યું, સરલાવાળા આલેખ કરપડાની માં છે. જીવાજી ઠાકોરને એટલી જ જરૂર હતી. મોરબીનો મેલિકાર બે ભાગમાં વહેંચાઈ ગયો. વચ્ચે બરાબર વેલડું રાખ્યું. એમ આખી સવારી ચાલી આવે છે. રાણા કરપડાએ સરલાના કોઠા ઉપરથી નજર કરી વેલડું ઓળખ્યું. એણે કહ્યું, જટ આલગને બોલાવજો બા. આલેખની આંખે ભરણું ભરેલું. મોં ધોઈને દુખતી આંખે એ આવ્યો. રાણાએ આંગળી ચીંધાડીને કહ્યું, બાપ આલગ, આ જોયો, તાળીમાની ધાન હાલી આવતી છે, ફુલેકો સળગ્યો છે. આવે ટાણે આલગા જેવો દીકરો ભારે રૂડો દેખાતો છે હો. આલગને જણ્યું પરમાણ. આલેખને તો આટલા મહિનાની જરૂર નહોતી. એ હથિયાર લઈને સડ્યો. ધાર ઉપર ચડીને જોયું તો સામે ઠાકોરની સેના ઉભેલી. મોરબીના 500 ભાલા સૂરજના છેલ્લા કિરણોની સાથે દાંડિયા રાસ રમતા હતા. એક ઘોડી સહુથી એક મૂઠ સળિયાતી મોખરે ઊભી હતી. ઉપર બેઠેલ અસવારના હાથમાં સોનાની કુંડળે ભાલું હતું. માથા ઉપર કનેરી બંધ નવઘરું હતું. એ જ ઠાકોર. એમ બોલીને આલેકે ઘોડીને છૂટી મૂકી દીધી. બંદૂકની ગોળી જેમ નિશાન ઉપર જાય તેમ એ ગયો. સામેથી સામટી બંદૂકોનો તાશેરો થયો. વિંધાતે શરીરે આલેકે મોવડી ઘોડેસવારને ઘોડી ભેટાડી દીધી.
નવઘરાનો પહેરનારો આલેકને પહેલે જ ભાલે પડ્યો, પણ એ નવઘરાવાળો અસવાર મોરબીનો ઠાકોર નહીં. ઠાકોરને કાને તો જ્યારથી સારણનું વેણ પડ્યું હતું ત્યારથી એ સેતી ગયેલા. આલેક આવ્યો તે પહેલાં જ પોતાનો પોશાક એણે એક ખવાસને પહેરાવીને પોતાની ઘોડી ઉપર બેસાડેલો હતો. ખવાસ પડ્યો. ઠાકોરે આલેકનું પારખું કરી લીધું. એણે તો એટલું જ કામ હતું. ફોજ લઈને એણે મોરબીને માર્ગે ઘોડા વહેતા કર્યા. અહીં આલેકને તો 35 ઘા થયેલા. સરલાના કાઠીઓએ આલેકને ઝોળીમાં નાખ્યો. ઝોળી ઉપાડતા જ આલેકે આંખ ઉઘાડી. અરે ફટ, આલેક ઝોળીએ હોય કદી? એમ કહી પેટે ભેટ કસકસાવીને આલેક ઘોડે સવાર થઈને ઘેર આવ્યો. આવીને બાપુને પગે લાગ્યો. બાપુ, હવે રામ રામ કરું, બહુ વસમું લાગે છે, ઝટ જમીન લીપો. બાપુ કહે, અરે બેટા, ઘરનો ડાયરો ઘેર નહીં, આપણા સગા વહાલા નથી આવ્યા અને આલગ જેવો દીકરો એમ મળ્યા વન્યા જાશે. આલે કહે, ભલે બાપુ. એની પીડા વધતી હતી, પણ એ સુકારો કર્યા વિના પડ્યો રહ્યો. બાપુને કહે, બાપુ, હવે તો કાળી આગ લાગી છે હું, તો આપણે કસુંબા કાઢીએ. એમ કહી કસુંબો કાઢી બાપુએ આલેકને 3 ખોબા પહેર લેવરાવ્યા. કણબાવ્ય, ધોળિયું, અપાળિયું, વેળાવદર વગેરે આજુબાજુને ગામડેથી સગાવહાલા આવી પહોંચ્યા. સહુને આલેકે રામ રામ કરીને પૂછ્યું, લ્યો બાપુ, હવે ભેટ છોડું, છે રજા? અરે મારા બાપ, મહેમાનને વાળું વન્યા આલેકડો રાખશે. માણસો વાતું કરશે કે આલેકડે સહુને ભૂખ્યા તરસ્યા મસાણ ઢસરડ્યા. મારો આલગો ગામતરું કરે ને પરોણા વાળું વન્યા રહે. ઠીક બાપુ, કહીને મરણને ખાળતો આલેક બેઠો રહ્યો. મહેમાનોએ વાળું કર્યા, હોકા પીધા. આલેકે સહુની સાથે હસીને વાતો કરી. પછી પૂછ્યું, હવે બાપુ, હવે તો મારે ને જમદને વાત થાય છે હું. અરે આલગા, મારો આલગો તે અધરાતે જાય, ગાના ગાળા તો છૂટવા દે. બાપ, હવે વાર નથી. બાપ દીકરો દાંત કાઢે છે, વાતો કરે છે. એમ કરતા પ્રાગડ વાસી ગાયો છૂટી. આલેક બોલ્યો, બાપુ, હવે તો લાજ જાશે હું, મારા શ્વાસ તૂટે છે. મારો બેટો કાઠિયાણીના દીકરો ડાયરાને કસુંબાની અંતરાય પાડે કોઈ દી. હમણાં ડાયરાને કસુંબા લેવરાવીને પછી સાસુ પાઈ દઈએ, પછી સહુ હાલીએ. નહીતર ડાયરો વાગવશે કે આલગના મરણમાં દુખી થયા.
કસુંબો અને શિરામણ ઉકલી ગયા. આલેક પૂછે છે, બાપુ હવે? બસ હવે ખુશીથી જા મારા બાપ. પણ બેટા, આલગડાને કાંઈ પાલખી હોય? એ તો હાલીને જ સુરાપુરીમાં જાય ને, એ તો અશ્મીરના પગલા ભરે. આલેક કહે, બાપુ તમે તો ગજબ આદર્યો. બાપુ બોલ્યા, હોય બાપ હોય, સૂરવીરને તો જીવ ત્યાં લગી ગજબ ને મરે ત્યારે ગજબ. આલેક ઉઠ્યો, એને હાથમાં ભાલો લેવરાવ્યો, ભેટમાં તલવાર આપી, પગમાં કોરી મોજડી પહેરાવી, કપાળે કેસર સંદનનું તિલક કર્યું, ગળામાં હાર નાખ્યો. ગાજતે ઢોલે ડાયરો હાલ્યો. આખા ડાયરાની મોઢા આગળ આલેક કરપડો હાલ્યો. શમશાને પહોંચ્યા. સિંહ ખડકાય. આલેક સીતામાં બેઠો. સહુએ રામ રામ કર્યા. બાપુએ પૂછ્યું, બેટા કંઈ કહેવું છે? હા બાપુ, મારો કોલ છે કે મારા વંશનું હશે તેને કોઈ દી ધીંગાણામાં ઉન્નત્ય નહીં આવે. એટલું બોલીને એણે ઉત્તર દિશાનું ઓશીકું કર્યું, ભેટ છોડી નાખી, આત્મારામ ઉડી ગયો. એનું વરદાન આજ સુધી પણ ફળતું આવે છે. મોરબીના દરબારગઢમાં એ જ ઠાકોર એ જ સારણની સાથે સોગઠે રમે છે. ગોઠણભર બનીને સારણ પાસા ફગાવતો ફગાવતો બોલે છે, આવજે આલેકડા શીસાણા. ખીજાઈને ઠાકોર કહે છે, તારો શીસાણો તો ગયો ઊંચો. હા ઠાકોર હા, અહીં તો તમે ખવાસનો વેશ પહેરીને એને છેતરી આવ્યા, પણ ત્યાં સ્વર્ગાપરમાં તમારા બાપુ કાયાજી ભાગીને ક્યાં જશે? ત્યાં આલેકડો તમારા બાપુને નહીં જંપવા દે. આજ રાતે જ હું આભમાં બોકાસા સાંભળતો હતો. એમ કહીને લલકાર્યું. આલેકડો આકાશ વાળો વઢવાડિયું કરે, કાઠી કાયા પાસ, રાડિય ન મેલે રાણો આત. હવે તો આલેક આકાશમાં તારા પિતા કાયાજીની સાથે યુદ્ધ કરતો હશે. એ રાણાનો પુત્ર ત્યાં કાયાજીની પાસે પોતાનો વિરોધ નહીં મૂકે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.